આજરોજ ટીમ મોદી ગુજરાત, કે જે ગુજરાતની અંદર 3 લાખ કાર્યકરોની ટીમ બનેલી છે અને એ ટીમને દિવાળી પછી એક સ્નેહ મિલનનું આયોજન કરેલું છે અત્યારે અમદાવાદ ખાતે હાથીજણ ગાયત્રી મંદિર અને સાથે બ્લડ કેમ્પનું પણ આયોજન કરેલું છે. દરેક જિલ્લામાંથી જિલ્લા પ્રમુખો, કાર્યકરો, હોદ્દેદારો પધારેલા છે. મોટી સંખ્યામાં બહેનો પણ પધારેલા છે. એ દરેકનો હું ખૂબ આભાર માનું છું અને અમારી ટીમ એક સેવાકીય કાર્ય સાથે આગળ વધી રહી છે અને ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીને જે પણ અમારી ટીમની જરૂર પડશે અને જે પણ અમને આદેશ આપશે એ મુજબ અમારી ટીમ સંપૂર્ણપણે કામ કરવા માટે તત્પર છે અને દરેક ખંતીલા કાર્યકરો આ ટીમમાં જોડાયેલા છે. એ દરેક કર્મઠ કાર્યકરોનો હું દિલથી આભાર માનું છું અને આવા નવા પ્રસંગો અને આવા નવા કાર્યક્રમો થતા રહે અને ટીમ એકબીજાની સાથે ખંભેથી ખંભો મિલાવી અને દરેક કાર્યકરો એકબીજાના સુખ દુઃખમાં સહભાગી બને તેવી આશા સાથે હું દરેક ટીમના સભ્યોને વિનવું છું. જય હિન્દ, ભારત માતા કી જય.
ભારત માતા કી.
દક્ષબા આ બાજુ.